હમ દુખે દુખે દુખે, પેટમાં મરી ગયો તો. તમારે તો કોઈ દબાવવું નથી. આ છે એ તમે તો મને અરે પણ અમારો ને પણ દુખે છે ને. આ અમારે ચેતી આવ્યો, એક તો બોલતો નથી, પાછો ઠોવા મારે છે. કોઈ મારા બીજી ભાળો છો? હે,
હમ હમ
મારા બીજી ભાળો છો? એવું છે એમ? હમ કોણ? કોઈ પેટ સોળા છે?
હા હા.
કોણ? એવું છે એમ?
હમ.
જો તો બોલાઈને આવવાના તો.
એટલે કોણ છે? ઊભો છે? હમ. એક તો આવો રાત હેડો નથી, લોહી પી ગયો આખી રાત. કાપ કાપ ને કાપ. ઊભો છે લે. બોલો,
હા
ચમ આયા?
હા.
હમ શું ખાવા ખાવા ખાવું છે? ખાવા ખાવું છે? હા, આ તો અહીંયા ભાષામાં હવે હાથમાં આવશે તને. અરે શું પેટ છોડવાનું છે તેને? ઓહો, તો કોક બીજાને મિલતા હોય તો બોલી કઈ વાહ. બેહો તો ઘડીક, મો તૈયાર છું બો. હવે બેહો ઘડીક. એક વસ્તુમાં તો જેમ તેમ જેમ તેમ પડી છે ને પાછી. તો આજનો રૂમેટ શું છટી ગયું?
ઉભા રહો, પાંચ મિનિટમાં તૈયાર છોકરો હવે. એટલે પણ તમારે તો ના પેલા મંજો તો અતવાલ છે.
ના. હા.
એટલે અતવાલ હોય તો પણ આ તો જોઈશે કે નહીં?
ના.
બસમાં તો ચલો આખો હેવી આવે છે.
હમ.
પણ હવે જોરી હેડો.
ના.
અરે જોરી જોરી. અરે પણ એમને એમ તો હું ચેન આતો નથી, મને બીક આવે, બીક આવે છે.
ના.
હવે તો સાયકલ લેવાની છે.
હા.
હોય સાયકલ લેવા જો, મારું મશીન લેવા જો. તમે હેડતા ધક્કો મારશો તો બરોબર છે.
હા.
હેડો, મારો ધક્કો, મારો ધક્કો. હાથ રાખજો હો, મારો ખાડો છે.
હા.
હા, કેટલે દાડેથી આજ ભરતી મળી છે. અરે આવા જો.
ના.
કેમ? અરે આવા, અરે અરે આવા જો, આવા જો, અરે આવા જો. અરે પણ સાયકલ વગર તમે કે હેડા છે? અરે કોઈ મજા થઈ ને મને તો મળતું આવા. લો હવે તમે હેડતા આવો ને પેટી ઉપાડો પડી.
ના.
અરે આવા જો. મારો મારો ટોટિયો ભાગ્યા કોમ કરે છે. આઈ આઈ ભાવ તો કઈ ઊંધું ઊંધું થઈ છે. હવે પેલા તો એકદમ વધી છે તમારે તો. આર્યા હું તો હદમાસ નથી લેવી તો તો પેટી ઉપાડવી પડશે, ઉપાડશે તો હેડો મેલો પડી.
ના. હા. હા.
લો હેડો તો હેડતા હેડ્યા તો આવી ને સાયકલ. જો હમણાં કેટલા વજન વાળી પેટી છે. લો ઉપાડો, હેડો હેડો. કીમા કરશે?
હા.
હેડો. ઓહોહોહોહો. હેડાડી હેડાડીને માર્યા પાસે ને સાયકલ લઈ ગયો હતા ને ના પતી જાવ તરત.
ના.
હજી તો વસ્તુ પાસે ઘરે પૂરી લાયા. લો હેડો.
હમ.
આટલી કઈ સાયકલ આવી હોય ને તો ફેર કરી પહોંચ્યું.
ના.
ના ના, તો હવે કેટલા છૂટું પડ્યું છે?
હા.
વળતો મને તો મિલવા પડશે ગાડી બીજી કરી.
હા. હા.
હેડો તો ઘણું દુખતું હતું.
હમ.
દવાખાને બીજે જતા એમ નથી મટ્યું તો કમ્પ્લીટ ગોળો બીજો ખસી ગયો છે મને એવું લાગે.
હમ. ના.
અરે ભાઈ પેટી મેલો હેડો.
હા.
ઓહો, માળા બીજી કેટલા ભોપાન પાવડિયા કર્યા હતા. આ ભોપાન પાવડિયા તો ખૂબ કર્યા છે, પણ આટલા આટલા મણકાવાળી માળા કેમ પહેરી છે?
ઓહો, કઈ બાકી જ રાખ્યું નથી. આ ભૂપા એમ કહેતો હતો કે પીળિયો છોકરો છે.
હા એમ
હવે તે બોલી શું ઝાડખો કે કોક ઝાડખાનું કે ને એ કે ઝાડખાને પહેરો ને તો કે એમ પીળિયો ઉતરશે ને એમ એ કે મણકો કે ઉડી જાય છે.
હોય. હા હમ પાછા મહીથી કણ બીજા ઓછા છે એમ?
ના ના, એકે ઓછા નથી છે.
મને તો આ જગ્યા તો કણાય છે કે હતા જ ઓછા.
હા, એવું એમ. આટલા પહેરાયા જ હતા.
અને પેટમાં દુખે છે?
ઓય.
ઓહો, તો તો હવે મારું બેટું આ તો વજન કાઢો પર પૂછી લે ને.
અરે કયો? હા,
શું કે કોકનું હોય તો આપણે કોકને દોરડો બજલે તો આપણે તો ઓલી કારી લાગે ને ભાઈ.
એવું છે એમ?
હોય.
તો હેડો, તમે જ લઈને તો
ના, અમારે તો શું કરવું છે, ઝાડખે બચ્ચે પ્રો.
એમ કરતો હેડો તો. ઓહો, આ તો ચાર પાંચ દાડા સાવરા છે.
ઓહો હો, કેટલા દાડા છે તો તો કાઠું કામ થાય. હવે તપાસ પેલા કરવું પડે કે પેસુટી ખસી કે ગોળો ખસ્યો છે.
એવું છે એમ? ત્યાં તો છોડવો, પેટ તો છોડવાનું, તો મશીન કેમ લાવ્યો?
મશીન એટલે ભાળવું પડે ને અમારે કે પેલું ચચમ છે ને કે વજન ઓછો જેવો વધારે જેવો.
એવું છે એમ?
હા,
લો હારો હેડો, મટી તો થશે ને?
અરે હમણાં તો કોટો કાઢ્યો.
લો હારો હેડો. હવે પેટ ફોડવું થઈ જાય, બોર્ડ ને ફોડ શું કરવો તો?
એટલે આ તો એમને એમ તો આવતું છે.
એવું છે એમ?
તો પછી માપવા જ પડે ને, કણ બીજા ઘટ્યા કે હજ્યા કે ખાવા તો પાછા ખાતા નહીં હોય તમે.
અરે ખાવા ખાતા તો ચાર પાંચ દાડા છે આપડા.
એમ વાયલે હોતા બીજા ના ને રાખો છે ને પેટ ઉપર તો મરાશે પા.
એવું છે એમ?
ઓય ઓય, જો કે આ તો જોખમ વાળી વસ્તુ કહેવાય.
થોડું હમામાં ફિટ કરી દઉં. વાત આવી ગઈ.
મારા બેટા કણ તો થોડા ઘટ્યા છે એવું લાગે છે.
એવું છે એમ?
ઓય, ઉભા રહો તો હવે.
શેને મારા કંડ ઘટી ગયા છે?
હવે શિયર છે ઘટી ગયા છે. ગોળા ઉપર પેસોટી સડી ગઈ છે આ તો.
એવું છે એમ?
ઓય, હા બરાબર, કોઈ ઓળંબો આવતો નથી.
એવું છે એમ?
હા, અલગ ને અલગ જાય છે.
ત્યાં ગોળો ગોળો
ગોળો ને પેસોટી બી ભેળા થઈ ગયા છે.
એટલે ખસી જાય તો આ ગોળા બે કરીને હરખા કરવો પડે.
ઓળંબો માપો તો ખબર પડે કે ચી સાઈડ જમણી સાઈડ ગયો છે કે ડાબી સાઈડ ગયો છે એમ.
એવું છે એમ?
હા,
આમાં ગોળા ફિટ કરી દો, તમારો ગોળા નીકળી જાય છે.
અરે હમણાં એટલે માર દેવા તો વળી કોઈ બેટો વળી પાછું આવ્યું નથી મકાન.
હોય હમ હોય તો આમાં ગોળા ફિટ કરી દો.
હવે હેડો તો આ તો તપાસ થઈ ગયો.
હમ
હવે છોડવું તો પડશે. એ તેલ બીજું લાવો, ઉભા રહો ને. એમને એમ તો આ તો ગોળો ભારો છે ને, થોડા બધવા તો પડશે કે કે અમારે તો કોઈ ઘરવા વાળા માણસો નથી.
એવું એમ?
હોય કે આ ભારામાં તો કઈ દર્દ ભારા મેળ્યો છે. કોઈક માણસ હોય ને અમારે દબાઈ નહીં રાખી. બરાબર છે.
એક તો આ તો મોઢું ને બીજું બધું પડશે આખરે તરત તો રહેશે પાછા એકલા છે.
લે એમ કેમ કેમ છોડવાનું છે?
અમે મને ખબર પડશે.
એવું છે એમ?
ઓય
ઓહો હો, મારા બેટા તો કોઈ ફેરાવે છે, આ તો પટાન ફટાન લગાવે છે.
અરે આ તો ડોક્ટરી આવું તો સેફ્ટી ન રહે.
એવું છે એમ?
ઓય
તો ઢીલું બધું પાછા પેટે ઠકોણું નથી પેલી તો વડે.
હજી તો કે વળી પાછા આયા નહીં આવશી નહીં. આખરે પાછા પોતાને એના ઘણા મત થાવ ને કે તું હળકે સટક્યો ને તો હળકે પાનારે નહીં પડે પાછો.
એવું છે એમ?
ઓય
ના ના, હલાય નહીં. ઓહો, અરે આ ટૂંકો આવે છે આ તો.
એ ભાઈ હેઠ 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 આ પકડીને ઉભો રહે પાછા. હું પેટ ન છોડી નીકળે છોડતા કરતા નહીં પાછા. હો ઓય
હા,
તો કચકો મોઢામાં.
એક તો હાથી ની ઠકોણા રીન પડતી કોઈ નહીં, કોઈ તેલ બીજું નથી પડવા તો નતું જ હોય.
તો હા, હાસી રાખો ને તેલ તો.
તેલનો ડબ્બો હતો થઈ ગયો છે.
એવું છે એમ?
ઓય
લો હારું, લો થોડો હડો તો બધું પેટમાં મરે છે. હાથે શું કરવા પડશે?
આ હાથ આમ રાખવા જ ના ન થાય પેલો થાય.
એવું એમ? તમે તો મારવાના હવે તો કર્યા મને લાગે આજ તો. અરે બાબુ રે, આ બોબડા ક્યાં લઈને આવ્યો છે મારે આ બોજી. અરે અરે બાબુ રે, એ હવે ના ના ના, અરે હવે હવે કમ્પ્લીટ થઈ ગયું છે.
વાતરો ને કે મારે ભાઈ એક ભરા થઈ જશે બે મકા.
ઓહો, મટી ગયું, મટી હવે પડી ગયો.
ફરક પડ્યો.
ઓહો, હા,
થોડી ભાઈ ઢીલો કર થોડો, ફેર ફેર માપવું પડશે હવે પેલું મશીન.
મોડો બોડો મારે પેટે આ તો કેવા બોજી બોજીને મારે પેટ સોળે છે આવા.
લ્યો
હા હા, મટી ગયું. થાપ તો મત થોડો ધક્કા દુખે છે.
તો તમે મટી ગયું છે તો હવે આખો દાડી શું કરો માપવું છે.
હા, મટી ગયો. હવે એ આ એને હવે ડફોળો આલી જાય, આપણે નથી સૂતો.
હમ લે લે ફરક પડ્યો હોય ને તો ન પડ્યો ને તો કે ફેર એક વખત બતાડતું હોય કે વિઝિટ કરી દીધો હોભળ્યો એટલે કે ફેર તો તમારે મટી જાય લગભગ તો.
હમ કરો. હા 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 હવે
આ તો ઘણા દાડા કાઢ્યા પાછું ને એટલે. અને થોડો થોડો આમ ફરતા હરતા રોટલા બીજો ખાધો પલાળી પલાળી
એ હા હા.
એટલા ઓલના વરમાં તો આટલી વિઝિટ આવી છે તો આ પોસ પોસ જોડી તો આખા ગાળા બદલાય આવે. જો હેડો. હા હેડો હવે પેટી આપણે મેલો ભાઈ ઘરમાં સાયકલ લઈને જવા જ નહીં તો આપણે એટલા મારા પોસ વિઝિટ થઈ ગઈ કેટલા તો વડરાયેલા પડ્યા છે. આવા નાવા છે ત્યાં જ મળે છે મને તો. જો હેડો હવે.
પછી એ મેલાટી બેસી હોય અને શું કહો, જો ફરક પડે ને તો બે દાડા ભાડું ના કે ફેર પાછી વિઝિટ કરાવતો હો.
હમ. હા હા.
કમ્પ્લીટ હલકા મટી જશે એક વિઝિટ.
પેટમાં પેટમાં તો મટી ગયું છે, પણ ઓલા ક્યાં લાયા હતા ઓલા વૈદ એથી તો એને એમ કહે છે કે કે એમ કીધું છે કે વળે થોડોક તપાસ કરવા આવજો, મટી તો ગયું છે પણ એમ તો તારે તપાસ કરાવવો છે હો.
હમ હમ. હા હા. હમ હમ. હા હા.
તો તું બોલીને આવ્યો હતા હો.
હમ.
હમ શું મટી ગયું?
હા હા
બે હા મટી ગયું હોય તો કમ્પ્લીટ થઈ ગયા છે એમ તો ચમ આયા તો બોલાવી હતી ચમ બાકી છે થોડું છોડવાનું એમ પેટ છોડવું છે તો હવે બીજું તો કમ્પ્લીટ બતાડો તો મશીન તો નહીં.
હા. હમ હમ હમ.
પેલા આપણે ગોળો માપવાનું ઉધારું ગોળો બોલવાનું
હા હા. ઓય.
અને પેટી લો ને, પેટી ન હોય તો ના પાડે મશીનનો, એ તો પહેલા કરંટ આવ્યો છે એટલે.
ના. હા
લો હેડો ટોપો તો મને પહેરવા જો. આ તો થોડું ગરમી બીજી વધારે છે ને, આ તો રી છે. જો હેડો કે ભાદરે રસ્તે હેડો પરા ઓમથી નો.
હા હા હા
હા પેલે આપી તો રોડી રોડી હેડે બે કલાક થી પછી હેડો ભાદરા હેડો તો કે તો ભાદરા હેડ્યા તોય મારો બેટો એક કલાક દીધો તો શું કરવું છે?
હા.
આ તો ઊંચા ઊંચા રહી આમ તો કે ને કે કમ્પ્લીટ થઈ ગયા છો. પડ્યો કો ફરક એમ?
ઓય પડી ગયો છે. ઓય
કેમ
માની રાશિ તો ફરક પડશે.
કેમ તમે બોલાવા આવ્યા હતા એમ?
ના, રો આયા.
એટલે આ રીતે હાથે ઉડી કેમ રોવા આયા છો?
પણ તો હું મહિનો ઘાટે એવા લાગી છે રીતે તમે કેમ રોવાયા રોવાયા કરો
પો મહિના કાઢે જો, હવે ચાર દાડા કાઢ્યા તો પો કાઢ્યો છે.
એમ? એટલી બીમારી હતી.
તો
હવે તો પાછો બોલી અંદર ઓછું નહીં કરતા
હવે થોડી ઓછું પડી પડી અને દાવાનો હવે પેલું લોબુ બે ટકીને હાર્યા.
એમ કાટું કોમ જો તો હવે મો થોડોક આ એક વિઝિટ કરવો પડી અરે ભાઈ તમારા જેમ કરવું એમ કરો.
હા, તમે તો ખોટા ભાડું ભાગવા આયા ખોટા.
અરે પણ આ તો બોલાવા મને તો હોય નહીં તો મગા તો ઉજાગરો છે.
આહ, લે
બાર દાડી આવો, ફોન કરો તમે.
અલ્યા પણ આ તો કળમથી કરતા ને હવે.
એટલે મારા આ એક તો બેઠા બેઠા વાસમાં મારે બાર દાડા ને પાંચ દાડા ગોતે છે.
મારો બેટો એ તો હજી ભાડું લાલ લાગે છે મને તો.
ગતિ ભાલું આખોય લાગે છે મને તો.
ઓહો, ભાવ તો ખરી.
એટલે પણ આ ગોળો તો ભલે આ તો ઓછા છે, ઓછા છે.
એમ ઓહો, બે માં કાંઈ માપવો પડે ને.
આ તમે ચીડી મીચો ગોળો તો આ તો આ તો બે હરખા નથી.
હા, તો પણ કોઈ ભાડું લાલ થાય તમારે અંદાજે તો કમ્પ્લીટ હતું.
આ એક તો આ તો હવે ભણતો કરી ગયા.
ઓય
આ મારો બેટા વૈદ જેવો કરીને આવ્યા છે, રબડ ફિટ કરીને આવ્યા રબડ, એટલે નેસા ઓછા રહેશે.
હમ ઓય, લો હારું હેડો તો હવે.
ઓય આ ગોળા કેટલાના તમારે?
હા, બોલો તો હવે એક ગોળો એક હજારનો માં તો પડે છે.
કેટલાના છે માપવાના? એવું એમ?
ઓય હા હા,
લે આ ગોળો તમારો ને આ ટોપું ટોપું ઉતારો તો. અને
ચમ પણ આમ કરો છો?
આ માળા તમે તો પહેરાવાની છે.
હાર પહેરાયો હાર.
પણ ચમ
હાર પહેરાયો,
ઓય
ચમ આ
અમારે મટી ગયું.
ક્યાં મટી ગયો ને બસી ગયા
સ્વાગત કર્યું તમે,
હા
પાછા,
મટી ગયું એમ?
ઓય બધી ગયા ને ભાઈ.
બસી ગયા પાછા એમ.
એમ તો બસ હવે તો અમર ના દે તમને.
ઓય હા, આ માળા હાથીને રાખજો.
માળા તો હાથવીને રાખશે ને.
હા હવે જાઓ અહીંથી.
હમ.
હું આવા નવા કોકને કર દો.
લો સારું હેડો.
હવે લો હેડો.
બોલાવા આયા તાર આયા હતા, થોડા એમને કોઈ આયા હતા.